Welcome to Maru Rasodu. આજે આપણે મલ્ટીગ્રેન રોટલી બનાવીશું. મલ્ટીગ્રેન રોટલી માટે જે લોટ બનાવવામાં આવે છે એ લોટ કેવી રીતે બનાવો એનો વિડીયો મેં ચેનલ પર મૂકી દીધો છે, તમે ત્યાંથી જોઈ શકો છો. આ રીતે મેં લોટ લઈ લીધો છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને આપણે લોટ બાંધી દઈશું. આ રીતે મિક્સ કરીને લોટ બાંધી દઈશું. આ મલ્ટીગ્રેન રોટલી ડાયાબિટીસ પેશન્ટ હોય એ પણ ખાઈ શકે છે. આ રીતે મેં લોટ બાંધી દીધો છે. હવે આ રીતે મસળીને આપણે થોડુંક 1/4 ટીસ્પૂન જેટલું તેલ લઈને તેલથી બરાબર આપણે લોટને મિક્સ કરી દઈશું. 6થી 7 મિનિટ ઢાંકીને રાખીશું અને પછી આપણે રોટલી બનાવીશું. તો આ રીતે આપણે હવે રોટલી કરીશું. લુવો લઈ લઈશું, તવી ગરમ થવા મૂકી દીધી છે અને રોટલીને વણી દઈશું. આ લોટમાંથી તમે રોટલો પણ બનાવી શકો છો. તો આ રીતે રોટલી વણી દઈશું. હવે આપણે રોટલીને ચડવી દઈશું. એક સાઈડ થોડીક ચડે એટલે આપણે એને ટર્ન કરીશું. આ રીતથી આપણે રોટલીને ચડવી દઈશું બીજી સાઈડ બી. તો આવી રીતે મેં રોટલી બનાવીને લઈ લીધી છે. મેં ભરેલા રીંગણ સાથે સર્વ કર્યું છે, ખીચડી અને છાશ. તમે પણ આ રીતથી ટ્રાય કરજો બનાવવાની.